હાલો, તો આજના બ્લોગમાં સ્વાગત છે. આ સેલ આવી હતી, માંડવી બસી ગઈ, ઝીણું ઝીણું ખડ ભરી ગયું તો ઉગી પડ્યું. એક આતાને વાતું કરે નેતા નેતા તલઈ સોંપી દીધા અહીં. આ રીંગણી બહડી ગઈ હતી, પાછી વાવી દીધી. હજી આમાં પંદર દી થયા, હાથી હાલ્યું નથી, તો તો વળી રેડું આવી જાય પાછું. તો આપણે હવે દવા છાંટી દઈશું. ગ્રાઉન્ડ કરી નાખ્યું. આજે છાંટવા માંડ્યા આપણે દવા માંડવીમાં. તો આપણે દવા છાંટતા છાંટતા અહીં મૂકી દીધો પપ, કેમ કે આમ રેડું આવે, દવા નકામી ધોવાઈ જાય. જો અહીંયા મકાન નહોતા દેખાતા, આટલી સેલ હતી. જો ઓલા મકાનથી વીડિયો ઉતાર્યો હતો. આ માંડવી સુપર થઈ ગઈ હવે તો. પહેલાં તો કાંઈ આ દેખાતું જ નહોતું. આ માંડવી ડૂબી ગઈ હતી, એટલો વરસાદ હતો. માંડવી હળી નથી, માંડવી રહી ગઈ, વાંધો ના આવ્યો. ક્યાંક ક્યાંક તો હળી ગઈ માંડવી, થોડીક ઓલા ખૂણે હળી ગઈ માંડવી. એક ઓલું ખેતર પર બતાવીશ, એ એમાં જ માંડવી હળી ગઈ હાવ. આ બે ખેતર તો ત્રણ ખેતરમાં બાકી રહી ગઈ દવા, છાંટી દઈ દવા હવે.